ભુજ વિદેશી દારૂ વેચાણના આરોપીની પાસા હેઠળ અટકાયત. પશ્ચિમ કચ્છના ભુજમાં ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા પોલીસની કાર્યવાહી હેઠળ ભારતીય બનાવટના વિદેશી દારૂનું વેચાણ કરતી વ્યક્તિને પાસા હેઠળ અટકાવવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આરોપી અનોપસિંહ અભયસિંહ રાઠોડ, ઉંમર વર્ષ તેતાલીસ, રહે જંટેશ્વર મહાદેવ મંદિર પાસે, ગજોડ રોડ, કેરા વિરુદ્ધ કાર્યવાહી કરીને પાસા દાખલ કરી જેલ સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી સરહદી રેન્જ અને જિલ્લા પોલીસ વડા તથા પશ્ચિમ કચ્છ મથકની સૂચનાઓને આધારે હાથ ધરવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબીની ટીમોના માર્ગદર્શન અને ગુપ્ત તપાસ બાદ આરોપીને ઝડપવામાં આવ્યો અને તેને મધ્યસ્થ જેલ વડોદરા મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળે વધુ તપાસ ચાલુ રાખી છે અને કોઈપણ સંડોવાયેલા અન્ય વ્યક્તિઓ અંગે તપાસ ચાલી રહી છે. Report by Kiran Gori, Bhuj.